આ સાવજ રિસોર્ટના પાછળનો વ્યૂ છે. અમે ઉપર આવ્યા છીએ અને એની પાછળ આ મસ્ત જંગલ છે, એકદમ સાયલેન્ટ ઝોન છે. ત્યાંથી આ રેલવેનો બ્રિજ એક જઈ રહ્યો છે, આ નીચે લેક છે. તમે જોઈ રહ્યા, રિસોર્ટ એટલી મસ્ત લોકેશને છે ને કે રાતે તો તમને બીક લાગે, પણ દિવસે એટલી મજા આવે ને. માત્રી, શું કહેવું?
બહુ જ મસ્ત. રાતે બી મસ્ત દેખાય, પણ રાતે થોડી બીક લાગે. સવારે તો બહુ જ મસ્ત દેખાય.
હા, એમ્યુનિટીઝ બી સરસ છે બધી, છોકરાઓને રમવા માટે ગ્રાઉન્ડ, ગાર્ડન અને આ વોકવે છે. જો આ ઉપર આખો એક વોકવે બનાવેલો છે અને અહીંયા સિટિંગ એરેન્જમેન્ટ ને એ બધું આવા રીતના બનાવેલા છે કે રાતે આવીને બેસો ને તો તમને બહુ મજા આવે. અને તમે જો આ નીચે બી અહીંયા પોન્ડ બી છે. આ પોન્ડમાં રાતે દેડકા એટલા ડ્રાવ ડ્રાવ કરે ને તે આજુબાજુ જે ટેન્ટવાળા છે ને એમને તો ઊંઘવામાં અવાજ બહુ ડિસ્ટર્બ કરે, જેને બહુ બીક લાગતી હોય, પણ જે નેચર પ્રેમી હોય એમને મજા આવી જાય એમ કે એટલો સાઉન્ડ આમ એવું લાગે કે તમે નેચરલ આમ જંગલમાં રહ્યા છો, એવું ફિલિંગ કમ્પ્લીટ આવે એમ.
શું કહે છે?
જો આ મારા રૂમ્સ છે બધા.
વાહ.
ત્યાં અમે અહીંયા રોકાયા હતા ટેન્ટ, અને એની આગળનો આ બધો ગાર્ડન વ્યૂ છે. આ સોપારીના ઝાડ છે, આ જે બધા દેખાય ને આમ બધી સોપારી લટકે છે, પણ હજુ આ પાકી નથી. આ બધી સોપારી છે. જો આ અમારો રૂમ છે એકચ્યુઅલી, પેલો મૌલિકભાઈનો હતો, તો આ અમારા ઝલકભાઈનો. Okay, done done.
ચલો ભાઈ.
બોલો ઝલક, રેડી?
હવે રેડી ભાઈ, અમદાવાદ જવાનું છે.
હવે અમદાવાદ જવા રેડી. ચલો ચલો, હવે પેકિંગ કરવાનું હવે. જો આ બધા રૂમ અમારા હતા. આ બી અમારા નીરવભાઈનો રૂમ હતો. આ છે શ્રવણ કુમારનો રૂમ. બોલો. જો આ અનન્યા ઉપર ચડી ગઈ. જો, હાય. ફોટા નહીં પડાવવાના? તાર નહીં પડાવવાના? જો આ રેસ્ટ કરી રહ્યા છે રૂમની બહાર. પેકિંગ પતી ગયું છે.
હાય.
રિલેક્સિંગ ટાઈમ હવે.
Relaxing.
Back to home.
Back to pavilion.
ફટાફટ.
હવે ઘેર જવાની એ ઉતાવળ એવી અને આવવાની એ ઉતાવળ એટલી નહીં.
અમને તો ઘેર જવાનું નથી.
આપણે તો શાંતિથી જવાય છે કે નહીં જાય, અહીંયા જ છે ને.
પણ મજા આવી ગઈ.
મજા આવી.
સુપર ટ્રીપ, મજા.
બસ તાર મજા માટે તો ટ્રીપ કરી રહી, મજા એ મજા. આ છોકરાઓ અત્યારે બધા એન્જોય.